રામ રામ ને સીતારામ બધાને. આશા કરવી છે કે બધા મજામાં હશો. વાગી ગયા છે સાડા સાત થવા આવ્યા છે અને મૌલિકભાઈ અમારે અત્યારમાં બહાર જઈને વરસાદ જોઈને આવ્યા છે. જો વરસાદ તો અત્યારમાં ચાલુ થઈ ગયો છે. બહાર તો આમ ભૂકા કાઢા વરસાદ, આ પેલા ધાર કહેવાય ને એવો પડે છે. જો પાણી પાણી જ પડે છે મામ. અને આજે ગાય માતા એમને બહાર કાઢ્યા નથી હજી, અંદર ને અંદર જ છે ગાય માતાજી. અને ગાય પણ દોવાની હજી બાકી છે. વરસાદ વહેલા ચાર પાંચ વાગ્યાનો પડે છે, હવા ચારનો ચાલુ થયો છે, ત્યારનો લાઇટ જતી રહી છે. મેઘરાજાની મહેરબાની થઈ જશે. અને જે કાલે જ તે ખાતરનો ને એનો હપ્તો નાખ્યો ડાંગરમાં અને વરસાદ સારો એવો પડી ગયો. જો સરસ વરસાદ પડી ગયો. પાણી જોવો તમે તલાવડીમાં, પાણીનો ઘણો વધારો થઈ ગયો. કાલે ખાતરનો હપ્તો નાખ્યો છે દૂર ખેતરમાં, એટલે ત્યાં કણ પણ નજર કરવા જવું પડશે. એટલે આપણે પટ્ટા ઝાટકીને તૈયાર થઈ ગયા છે. કેડે લુંગી બાંધી છે, પગમાં વોલી બૂટ પહેર્યા છે, તો ધીરે ધીરે નીકળી જાય છે. એક પાણીની મોટર હતી તે રસ્તામાં પડી હતી અને બાપાની દયા સરસ એવી થઈ જશે. બાપાના દર્શન કરતા જઈએ, માથું નમાવતા જઈએ.
પાણીની મોટર એક રસ્તામાં પડી હતી, એટલે રસ્તામાં જો પાણી થઈ ગયું હશે તો મોટર પલ્લી હશે. જોયું ખેતર જઈને શું છે. વરસાદ વહેલા ચાર વાગ્યાનો ચાલુ થઈ ગયો છે અને સવારમાં સાડા સાત સુધી પડ્યો છે. જુઓ, ગાડા માર્ગના શીલા છે. આ શીલામાં જ ખાલી પાણી હતું કાલે. આજે તો બધા શીલાય ભરાઈ ગયા. આ ભાઈ ડીગાભાઈના ખેતરમાં બિલકુલ પાણી ના બરોબર હતું. ડીગાભાઈના ખેતરમાં આછું ખાસું પાણી થઈ ગયું. જો આ વરસાદ, જ્યાં તમે પાણી જોઈ રહ્યા છો ને, જે બહાર નીકળે છે એ પાણી જેટલું ખેતરમાં રાખવાનું હોય ને એટલું જ રાખ્યું હોય. બીજી નાની એવી પાળી બાંધી હોય, એ પાળીની ઉપરથી પાણી આવે છે અને ગટર લાઈનમાં જાય છે. એટલે મારે પણ ત્યાં રાધાભાઈના ખેતર એવું જ છે. આ માર્ગ બનતો હતો ને એના હિસાબે અંદરની પાળી સાવ તૂટી જાય એવી હતી. એટલે બહાર જ્યાં પાળી દેખાય ને આ આ રીતની પાળી હતી, એ પાળી બાંધી છે મેં, એટલે જવા જવું પડશે. વરસાદ સારો એવો પડી ગયો, સારું કહેવાય. મઘાના પાણી બહુ સારા, કોઈ જાતનું કંઈ જીવજંતુ ના પડે તમારા મોલમાં, ડાંગરમાં કોઈ જાતનું જીવજંતુ ના લાગે. અને આજ છે શનિવાર. શનિવાર છે એટલે મારા બાપુજી શનિવાર રહેશે, એટલે ચાલતા ચાલતા ગયા છે રાયપુર હનુમાનજીએ તેલ ચડાવવા. આ તો એટલું પુરાણ છે ને એટલે, ને કે માર્ગ અને ખેતર સમતલ થઈ ગયું હોય એવો વરસાદ પડ્યો છે. જો બે સાઈડમાં શેઢા તો ના બરોબર દેખાય છે.
પણ આ રોડ બનવાનું સ્ટાર્ટ થઈ ગયો હતો, માટી પુરાણ કર્યું અને પછી વરસાદ પડી ગયો એટલે કામ અટકી ગયું રોડનું. એના હિસાબે એટલું કોરું છે, ચાલે એવું, બાકી તો અહીં ચાલે એવું હોય નહીં. જો વરસાદ સારો એવો પડ્યો, સીઢાની ઉપરથી પાણી જતા રહે. જો આજની રાતનો બે જ કલાકનો વરસાદ દેખાય છે, પાણી પાણી કરી નાખે. અને આ છે મારા બંને સાહેબનું ખેતર. કાલે આમાં ખાતરનો હપ્તો નાખ્યો ને, પાણી ના બરોબર હતું, હતું જ નહીં એવું જ કહેવાય, પાણી હતું જ નહીં, બિલકુલ પાણી નહોતું. અને વહેલા આજ છે શનિવાર, વહેલા ચાર સવા ચારે વરસાદ ચાલુ થયો અને જો ડાંગરીઓમાં પાણી. આમ મારા મારા મોઢા ઉપર તો એમ ખાલી આમ શું કહેવાય સ્માઇલ જો, હું તો બહુ રાજી થયો લ્યો ને. અને હરેક કોઈ ખેડૂત જે ડાંગર કરી છે અને પાણીની તકલીફ હતી એ હરેક ખેડૂત રાજી થયા છે. જુઓ તમે પાણી, આપણે પાણીમાં ઉતરીને જવું પડશે, એટલું એટલું પાણી છે. આ છે માર્ગ, એટલે માર્ગમાં ધીરે ધીરે પગ મેકતા મેકતા નીકળી જઈએ. સરસ વરસાદ પડ્યો એમ. અને હું પહોંચી ગયો છું અમારી મોટરે. રસ્તામાં પાણી ભરાઈ ગયું છે એટલે લાગે છે એવું કે મોટરમાં પાણી ગીરી ગયું છે એકસો ને દસ ટકા. જો અને વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરી દેજો કે ક્યાંથી વીડિયો તમારો તમે મારો વીડિયો નિહાળી રહ્યા છો.
છે પાણીમાં છે મોટર, લગભગ પાણી ગીરી ગયું છે. અહીંયા હતી મોટર, અહીંયા ટેકરા ઉપર. પણ આ ખાતર લઈ જવા વાળાએ અહીંથી ખાતર લઈ ગયા હતા, કોરું પડી ગયું ને એટલે ત્યાંથી મોટર એવડે એમને ઊંચી કરી. કાલે મને યાદ હતું કે મોટર લઈ લઈએ સાઈડમાં, અને વિસરાઈ ગયું અને ખાતર નાખતા નાખતા અહીંથી જતા રહ્યા. જો તમે વરસાદનું પાણી જો. આજે કાલે મેં તો કાલે આપજે ખાતરનો હપ્તો નાખ્યો છે ને કાલે મને એવું લાગતું હતું કે બે દિવસ રોકાઈ જાવ પછી ખાતર નાખું, વાંધો નહીં, જેવી ભગવાનની મરજી. હવે મોટરને બહાર લઈ લેવી, ઘડીક બથોડા મારવી. સારો એવો વરસાદ પડી ગયો. જે પોઝિશને મેં આજથી આમ તો મહિનો જ કહેવાય ને, પહેલી બીજી તારીખનું રોપાણ છે અમારા ડાંગરીનું. એ વખતે જે પોઝિશન હતી ને પાણીની, પાણી કાઢી કાઢીને મેં ડાંગરી રોપી છે, બસ સેમ પોઝિશન થઈ જશે. વરસાદે ધબધબાટી બોલાઈ કાઢી અને ખાસ એટલો બધો આવ્યો નથી કે આખી રાત પડ્યો હોય કે પાંચ છ કલાક પડ્યો હોય, ના, ચાર સવા ચારે ચાલુ થયો અને સાત સવા સાતે બંધ થઈ ગયો. ભાઈ ત્રણ ચાર કલાકના ગાળામાં બધે પાણી પાણી કરી નાખ્યા. સારો પડ્યો વરસાદ, વરસાદની જરૂર હતી જ તે. અને મઘાનો વરસાદ તો ખેડૂ હર કોઈ જેને ખેતરમાં નુકસાન ના થતું હોય એ ખેડૂ મઘાનું પાણીનો તો આશા રાખે જ તે કે વરસાદ મઘાના પાણીનો એકલો વરસાદ હોય ને તો મોલમાં દવા દારૂ ઓછી જરૂર પડે. કહેવાનો મતલબમાં દવા ઓછી નાખવી પડે, ખાતર છે એવું. મઘાનું પાણી એટલું ગણ કરે. તકલીફ જેવું નીકળી ગયા. જોડામાં તો પાણી ગીરી જ જવાના છે. ચાલવાનો રસ્તો નથી રહ્યો. જુઓ પાછળ ચાલવાનો રસ્તો પણ સાવ એટલે સાવ આવો રસ્તો થઈ ગયો ચાલવાનો.
અને આ મારી YouTube channel, second YouTube channel છે, જે ઘરના બાળકો કહેતા હતા બે, પપ્પા અમારે ઘરના વીડિયો બનાવવા છે, આ એમના માટે ચેનલ બનાવી હતી આપણે. એટલે વરસાદ સારો એવો પડી ગયો, ખૂબ આનંદ થયો. જો તમે પાણી ખેતરના શેઢા નથી દેખાતા, શેઢા ઉપર થઈને પાણી નીકળે છે. વાંધો નહીં, ખાતર તો આપણે બીજા હપ્તામાં વધારે પાણી ખાતર ભભરાઈ દઈશું, દવા આવતી જતી નાખી દઈશું. ડાંગરનો વિકાસ સારો એવો થાય છે એમ. જો મિત્રો, આમાં કાલે ખાતર નાખ્યું આ ખેતરમાં. આ ખેતરમાં કાલે દવા, વિકાસની દવા પ્લસ ઉરિયા ખાતર, એનો વિકાસનો થોડો એક હપ્તો આપ્યો નાનકડો એવો, અને આજે વરસાદ. કંઈ વાંધો નહીં, ભગવાન જે કરતા હોય એ સારા માટે જ કરતા હોય. એટલે આપણને ખાતરનો હપ્તો નાખ્યો ને એનો બગાડ થયો એનો કાંઈ પણ આપણને અફસોસ નથી, કારણ કે મઘાના વરસાદનું પાણી જે છે ને એના જેવું તો એકેય પાણી નહીં. તમે ગમે એવી દવા બનાવી નાખો કે ગમે એવું કોઠા કબાડા કરો, જે વરસાદનું પાણી રહ્યું ને એ પાણીની એક મીઠાશ જ અલગ છે. સારો એવો વરસાદ જો ખેતર ઉપરથી નીકળે છે. નહીંતર ખેતરમાં પાંચથી છ આંગળ જ પાણી હતું, એના બદલે પાણી પાણી કરી નાખ્યું. જે પોઝિશન આજથી એક મહિના પહેલાં રોપવામાં હતી ને એ જ પોઝિશન થઈ હતી. જોઈ લો તમે, આજથી એક મહિના પહેલાં આ જ રીતે પાણી નીકળતા હતા અને રોપવાનું ચાલુ હતું ડાંગર, બસ સેમ પોઝિશન થઈ ગઈ. પણ આનંદ ખૂબ છે, સરસ વરસાદ પડ્યો એમ. અહીંયા નીચે મેક્યું છે ભૂંગળું, એ ભૂંગળાને આપણે સહેજ ચોખ્ખું કરી નાખવી, એટલે પાળી ઉપરથી જે પાણી આવે છે ને એ પાણી બંધ થઈ જાય અને ભૂંગળામાંથી પાણી વહેતું થઈ જાય, એટલે ખેતરના શેઢાને બહુ તકલીફ ના પડે.
આ એક જ ખેતરને આપણને બીક હતી, કારણ કે આ ખેતરને શેઢો છે ને ના બરોબર છે, બરોબર ડાભડો ઊભો છે, એટલે એક જ ખેતરની વધારે બીક હતી કે આ ખેતરમાં પાળી ના તૂટી જવી હોય તો સારું, કારણ કે વરસાદ એવો પડ્યો ને, જો પાળી તૂટી જાય ને તો પાણી બધું ખેતરનું ખાલી થઈ જાય. બે ત્રણ કલાકમાં તો ખેતરનું પાણી ખાલી થઈ જાય. એટલા માટે જો આપણે નળ ચાલુ કરી નાખ્યો, નળ ચાલુ કરી નાખ્યો એટલે પાણી બધું આ નળે થઈને પાછું નીકળી જશે, એટલે ખેતરની પાળીને બહુ નુકસાન નહીં થાય.
ખેતર આંટો મારીને આવતા રહીએ છીએ પાણી જોઈને. અને ટાઈમ થઈ ગયો છે સાડા અગિયાર અને બેસી ગયા છે બધા રોંઢા કરવા. શેનું માનું, ભીંડાનું દહીંનું ખાટિયું બનાવ્યું છે. કાલે મારા બાએ જે ભીંડો સુધારતા હતા ને એ ભીંડાનું ખાટિયું બનાવ્યું છે. અને ઓલા ધોતિયાવાળા ભાભાનો તેલનું શાક ને રોટલી બનાવી છે સાહસ સિંગ તેલની. તો આપણે પણ હવે હાથ પગ ધોઈ અને બેસી જઈએ. અને અમારા નાના બોન જમીન સૂઈ ગયા લાગે છે. અને ગાયોને આજ બહાર કાઢી લીધી છે, કોરે બાંધી દીધી છે. બે મોટી ગાયને અને વાછડાને. પેલી તોફાની ગાય તો અંદર ને અંદર જ હશે. આમાં લાઇટ છે નહીં. સવાર વહેલા વરસાદ ચાલુ થયો ત્યારની જો મીટરમાં લાઇટ છે નહીં. આપણા પાસે ત્રેવીસ ચોવીસ હજારનું ઇન્વર્ટર લાવ્યા હતા આજથી વર્ષ દોઢ વર્ષ પહેલાં, એટલે સારી એવી બેટરી બેકઅપ આપે છે. સિંગલ બેટરી ઉપર બસો ને એંસી એચની બેટરી છે, એટલે આપણે પંખાને એવું ચાલુ રહે. આ તો ઇન્વર્ટર લાવ્યો હતો નાના છોકરા માટે જ, તે ચોમાસામાં બહુ તકલીફ પડતી હતી. તો ચાલો હું જમી લઉં. આડાઅવળા ખેતરને બધે આંટા મારતા મારતા દિવસ નીકળી ગયો. અને આ ભાઈ બેઠા બેઠા ટાઈમ જતો નથી એટલે દડો લઈને બે દડા ટીસે છે. જો આવી કંઈક રમત રમે છે. ઘડીક બહાર આરામ જતો રહે ને તો પાછો લઈ આવે છે. અને ડેલી રૂટીન રોટલીને એવું બનવાનું ચાલુ છે. અને ગાયો આપણી બંધી જઈશે. કપડાં અત્યારે બહાર બહાર સુકાતા નથી એટલે અંદર બધા લટકાડી દીધા છે. અને રાત પડી એટલે દેડકા ચાલુ થઈ ગયા છે બોલવાના. અને બે અને બે જણા તેને આરામ કરતા કરતા ટીવી જોવા છે. વાડી વાડીએ મચ્છર લાગે એટલે વેળાહાર ગાયું દોઈ લેવી, વેળાહાર રંધાઈ જાય, વેળાહાર જમી લઈએ. એટલે વાડીએ મચ્છર બહુ લાગે. રાત્રે આ નેટને નીચું પાડી દેવી એટલે, અને એક બે અગરબત્તી મૂકી દેવી એટલે વરસાદની ઝાપટે ના આવે અને મચ્છરે ન આવે.
બાકી તો તમે કમેન્ટમાં જણાવજો, તમે વાડીએ રહો છો કે ગામમાં રહો છો, ખેતીવાડીમાં શું મોલ છે. અને વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ એની ખુદની મસ્તીમાં મશગુલ છે. સામાન દિવાલે ભટકાડે છે, પાછો દડો પાછો આ બાજુ લાવે છે. બે જમવા બેસી ગયા છે. કકડો રોટલો કર્યો છે, કંકોડાનું શાક છે અને અહીંયા એમની ગાય છે. ગાયને ખડે નાખ્યું છે અને નીચે પવાલીની જગ્યાએ તાંહળી મેકી છે ગા દોવા હાટું. જો આ અમારા બાવલી બેનની રમત છે, કકડો રોટલો ને બાલા બાલા થોડાક શેડા લઈ લેવાય બેટા, બહુ આવે તો પાછા. અને બને અને બને હમણાં લીધી હતી આ કેલેન્ડરમાં એકડાને બગડા કરવા, ગડબડ ગોટા કરવા પેન, અને પેનનો પોઈન્ટ નીકળી ગયો એટલે બોન બગડ્યા છે બધા સહીવાળા. અને બાપુજી મારા હુતા હુતા સાંઈ બાબા જોવે છે. અને બહાર ખાટલા ખાટલા ઢળાવવાની તૈયારી થાય છે. હમણાં અંધારું થઈ જાય ને મચ્છર લાગવા માંડે એટલે વેળા હાલ ખાટલા અને દરવાજો વેળા હાર વાંખી દેવી જાળી વાળો, એટલે મચ્છર અંદર ન આવે. એક.